સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાંથી ડ્રગ્સની બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવાના આશય સાથે નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત પોલીસ દ્વારા અત્યાર સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી લાખો રૂપિયાનું એમડી ડ્રગ્સ તેમજ ગાંજો પકડવાની સાથોસાથ ડ્રગ્સની હેરાફેરી અને ગોરખધંધા સાથે સંકળાયેલા ઇસમોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. દરમિયાન આ જ દિશામાં હવે સારોલી પોલીસે ઓપરેશન ચરસ પાર પાડીને બે નેપાળી યુવકોને 11 લાખથી વધુના ચરસના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. સારોલી પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પોલીસ દ્વારા ગત સાંજે 4 વાગ્યાથી લઈને મોડી રાત્રિના 3 વાગ્યાને 15 મિનિટ સુધી ઓપરેશન ચરસ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે મળેલી ચોક્કસ બાતમીના આધારે અને માહિતીના આધારે આ ઓપરેશનને પાર પાડ્યું હતું અને બે આરોપીઓ અવરોધ ધરતી મગર અને ઓમલાલ ધરતી મગર નાઓને ઝડપી પાડ્યા હતા. તેમજ આરોપીઓના કબજામાંથી રૂપિયા 11,19,000ની કિંમતનું 7.5 કિલોગ્રામથી વધુનો ચરસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. વધુમાં આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ મૂળ નેપાળના રહેવાસીઓ છે અને ચરસનો જથ્થો સંભવતઃ નેપાળથી જ લઈને આવ્યા હતા અને અલગ અલગ વાહનો મારફતે સુરત ખાતે પહોંચ્યા હતા. જ્યારે આ બંને પકડવામાં આવ્યા ત્યારે પણ તેઓ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા અને ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. જ્યારે આ બંનેને પકડવામાં આવ્યા ત્યારે પણ તેઓ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા અને ચાલતા ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે બંનેને પકડી લેવામાં આવ્યા હતા. જોકે આરોપીઓ આ ચરસનો જથ્થો સુરતમાં, શહેરમાં કે પછી અન્ય કયા ઠેકાણે તેમણે કોણે ડિલિવરી આપવાના જવાના હતા તે અંગે ચોક્કસ જાણવા નથી મળ્યું, જેથી બંનેની પૂછપરછ ચાલી રહી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમના સ્લોગન મુજબ "નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સૂત્ર મુજબ સુરત શહેર પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમ નાઓને બાતમી હકીકત મળેલી કે બે નેપાળી ઈસમો નેપાળથી પ્રતિબંધિત ચરસનો જથ્થો લઈ અને પોતે મહારાષ્ટ્ર પુણા ખાતે બંને આરોપીઓ આપવા માટે જનાર છે અને તેઓ સુરત શહેરના સીમાડા ચેકપોસ્ટથી પસાર થનાર છે. માનનીય પોલીસ કમિશનર સાહેબ નાઓએ આવા એનડીપીએસના કેસો શોધી કાઢવાની સૂચના આપતા Joint Commissioner Shri Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમે બે નેપાળી ઈસમોને સારોલી પોલીસ સ્ટેશનની સીમાડા ચેકપોસ્ટ ખાતે આશરે 9 કિલો જેટલા ચરસના જથ્થા સાથે પકડી પાડેલ છે.
તે સિવાય આરોપીઓ પાસેથી નેપાળ રાષ્ટ્રની જુદી જુદી ચલણી નોટો તેમજ તેના નેપાળના પ્રમાણપત્ર પણ મળેલ છે, જેથી તેઓ નેપાળી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ. તેઓની પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ નેપાળમાંથી જુદી જુદી જગ્યાએથી ચરસનો જથ્થો એકત્ર કરી અને એક સંદીપ નામના વ્યક્તિ કે જે પુણે મહારાષ્ટ્ર ખાતે તેને ડિલિવરી કરવા જતા હતા, એ દરમિયાન સુરત ખાતે બસ બદલી અને પૂણા જવાના હતા અને બાતમી હકીકત આધારે બંને ઈસમો પકડાઈ ગયેલ છે અને તેમની પાસેના જે એનડીપીએસ ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે એફએસએલ અધિકારીએ પણ પ્રાથમિક તપાસણી કરી અને એનડીપીએસનો પદાર્થ હોવાનું પણ પ્રમાણિત કરેલ છે અને આ બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને હાલ તપાસ ચાલુ છે. બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
સર, જે અત્યારે આરોપી પકડાય છે એનું સુરતમાં કોઈ કનેક્શન ખરું?
બંને આરોપીઓ પોતે પુણે મહારાષ્ટ્ર ખાતે સંદીપ નામના વ્યક્તિને ટેલિફોનિક સંપર્કમાં હતા અને તેને જથ્થો પહોંચાડવા માટે જતા હતા. તે બાબતે તપાસમાં હકીકત બહાર આવેલ છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.